હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? આજે આપણે બજારમાંથી બાસ્કેટ chaat માટેની પૂરી લાવવાની જગ્યાએ આ બાસ્કેટ પૂરી ઘરે જ બનાવીશું અને ઘરે પણ બજાર જેવી જ બાસ્કેટ પૂરી તૈયાર કરી શકાય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. બાસ્કેટ ચાટની બાસ્કેટ પૂરી બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં બે કપ અને વજનમાં જોઈએ તો અઢીસો ગ્રામ મેંદો લઈ લેશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે અથવા તો એક ચમચી જેટલું મીઠું અને બે મોટી ચમચી તેલ ગરમ કરીને ઉમેરીશું. અહીંયા તેલને ગરમ કરીને જ ઉમેરવાનું છે. હવે બધી જ વસ્તુને ચમચી વડે સરસથી મિક્સ કરી દઈશું, જેથી તેલ ગરમ હોવાના લીધે હાથ બળે નહીં. તેલ આ રીતે લોટમાં સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી હવે હાથ વડે તેલને લોટમાં સરસથી મિક્સ કરીશું, જેથી કરીને લોટમાં તેલનું મોણ અપાઈ જાય. આ બાસ્કેટ પૂરી માટે લોટમાં તેલનું મોણ બરાબર રીતે અપાય તે ખૂબ જ જરૂરી છે. થોડીવાર હાથ વડે સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેલ લોટમાં સરસથી મિક્સ થઈ ગયું છે અને લોટને હાથમાં લઈ આ રીતે મુઠ્ઠી વાળીએ તો જોઈ શકાય છે કે તેની મુઠ્ઠી પણ વળે છે. તો આ રીતે મુઠ્ઠી વળાય તેટલું આપણે લોટમાં મોણ આપવાનું છે. અહીંયા તમને તેલ ઓછું લાગતું હોય તો ફરીથી થોડું તેલ ઉમેરીને તેને લોટમાં મિક્સ કરી લેવું અને ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ પૂરી માટેનો લોટ બાંધીશું. અહીંયા આપણે પૂરી માટે કઠણ લોટ નથી બાંધવાનો, નરમ એટલે કે રોટલીનો લોટ બાંધીએ એ જ રીતનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે રોટલીના લોટ જેટલો જ નરમ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આ લોટમાં અડધી ચમચી એટલે કે અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને તેને લોટ ઉપર સરસથી કોટ કરી દઈશું, જેથી કરીને લોટને આપણે રેસ્ટ આપીએ તો તેની ઉપર પોપડી ના થાય. તો આ રીતે લોટ ઉપર સરસથી તેલ લગાવાઈ જાય ત્યાર પછી તેને આ રીતે બાઉલમાં સેટ કરી ઢાંકણ ઢાંકીને વીસથી પચીસ મિનિટ માટેનો રેસ્ટ આપીશું. વીસથી પચીસ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને લોટને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે લોટ પહેલાં કરતાં નરમ અને સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ લોટને હાથ વડે એક વખત સરસથી મસળી લેશું, જેથી કરીને લોટ વધારે સ્મૂથ થઈ જાય.
લોટને સરસથી મસેડી લીધા પછી હવે આ લોટમાંથી થોડો લોટ હાથમાં લઈ તેને આ રીતે બંને હાથની હથેળીઓ વચ્ચે લઈને તેને થોડો સ્મૂધ કરીશું અને ત્યાર પછી હવે આ લોટને આ રીતે પાટલી ઉપર રાખીને તેને આ રીતે લાંબો સિલિન્ડરનો શેપ આપીશું, જેથી કરીને આપણે તેમાંથી એક સરખા લુવા તૈયાર કરી શકીએ. આ રીતે લોટને સિલિન્ડરનો શેપ આપ્યા પછી નાઈફની મદદથી તેને એક સરખા પાર્ટમાં કટ કરીશું, જેથી કરીને આપણી પૂરી એક સરખી તૈયાર થાય. અહીંયા તમારે પૂરી જે સાઇઝની કરવાની હોય એ રીતે તમારે આ લોટને કટ કરવાનો છે. અને હવે આમાંથી એક કટકો લઈ બંને હાથની હથેળી વડે પ્રેસ કરતા જઈ તેના આ રીતે લુવા તૈયાર કરીશું, જેથી આપણને પૂરી વણવામાં ખૂબ જ સરળતા રહે. આ રીતે લુવા તૈયાર થઈ જાય ત્યાર પછી તેમાંથી એક લુવો પાટલી ઉપર લઈ તેને પાટલી વેલણની મદદથી એકદમ પતલી પૂરી વણીને તૈયાર કરીશું. અહીંયા આપણે પૂરી એકદમ પતલી વણવાની છે અને પૂરીની સાઇઝ તમારે જે રીતે બાસ્કેટ પૂરીના મોલ્ડની સાઇઝ, તો આ રીતે પતલી પૂરી વણાઈ ગયા પછી બાસ્કેટ પૂરીનો મોલ્ડ લઈ તેના ઉપર આપણે પૂરી રાખીને તેની સાઇઝ ચેક કરી લેશું. તો હવે પૂરીને મોલ્ડની ઉપરની સાઈડ રાખીને આપણે પૂરીની સાઇઝ ચેક કરી લઈએ. તો અહીંયા જોઈ શકાય છે કે પૂરીની સાઇઝ બરાબર છે. તો હવે આ પૂરીને મોલ્ડમાંથી કાઢી લઈ ફરીથી પાટલી ઉપર લઈ લેશું અને હવે કાંટા ચમચી એટલે કે ફોર્કની મદદથી તેના ઉપર આ રીતે પ્રીક કરીશું, જેથી કરીને પૂરી ઉપર નાના નાના હોલ તૈયાર થાય અને પૂરી તળતી વખતે ફૂલાય નહીં. તો હવે આ જ રીતે આપણે બધા જ લુવામાંથી પૂરી વણીને તૈયાર કરી લઈશું. થોડી પૂરી વણાઈ ગયા પછી હવે અહીંયા મેં બાસ્કેટ પૂરી માટેના જે મોલ્ડ આવે તે મોલ્ડ લઈ લીધા છે. હવે આ મોલ્ડને આપણે તેલથી ગ્રીસ કરીશું. તો એક મોલ્ડને અંદરથી અને એક મોલ્ડને બહારની સાઈડથી એ રીતે આપણે તેલથી ગ્રીસ કરવાના છે. અને અહીંયા જો તમારી પાસે આ રીતે બાસ્કેટ પૂરી માટેના મોલ્ડ ના હોય તો નાની જે ચટણીની વાટકી આવે તે તમારા ઘરે હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. અને આ રીતે બહારની સાઈડ અને અંદરની સાઈડ મોલ્ડમાં તેલ લગાવ્યા પછી જે મોલ્ડમાં બહારની સાઈડે તેલ લગાવ્યું છે તેના ઉપર આપણે વણેલી એક પૂરીને આ રીતે ગોઠવી દઈશું અને ત્યાર પછી તેના ઉપર અંદરની સાઈડ ઓઇલ લગાવેલો મોલ્ડ મૂકીને હળવેકથી પ્રેસ કરી જે આ સાઈડમાં એક્સ્ટ્રા પૂરીનો ભાગ છે તેને આ રીતે કટ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે એક્સ્ટ્રા પૂરીનો ભાગ ઇઝીલી કટ થઈ જાય છે.
પણ અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ એક્સ્ટ્રા પૂરીનો પાર્ટ કાઢતી વખતે થોડો પણ વધારાનો લોટ મોલ્ડમાં લાગેલો ના રહે. જો મોલ્ડમાં થોડો લોટ લાગેલો રહેશે તો તેમાં કંઈ વાંધો નથી, પણ પૂરી તળતી વખતે તે જલ્દી અલગ નહીં થાય. તો હવે બાકીના મોલ્ડને પણ આ જ રીતે તેલથી ગ્રીસ કરીને તેમાં પૂરી મૂકીને તળવા માટેના મોલ્ડ તૈયાર કરી લેશું. આ રીતે મોલ્ડમાં પૂરી ભરીને તૈયાર કરીએ ત્યારે સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવું, જેથી તેલ ગરમ થઈ જાય. તો અહીંયા મેં પહેલેથી જ તેલ ગરમ મૂકી દીધું હતું અને હવે આ તેલને આપણે ચેક કરીએ તો તેના માટે થોડો લોટ તેલમાં ઉમેરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે લોટ ધીમે ધીમે તેલમાં ઉપર આવે છે. એનો મતલબ છે કે તેલ હજી એટલું ગરમ નથી થયું. તો હજી થોડી વાર માટે તેલને ગરમ થવા દેશું. પણ અહીંયા એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું કે તેલને આપણે વધારે ગરમ નથી કરવાનું. તેલ મીડિયમ ગરમ થાય એટલે તેમાં તૈયાર કરેલા મોલ્ડને મૂકીશું. અહીંયા તેલમાં સમાય એ રીતે બેથી ત્રણ મોલ્ડને આપણે આ રીતે તેલમાં મૂકી દઈશું. આ મોલ્ડ તેલમાં ડૂબી જાય એટલું તેલ અહીંયા આપણે લેવાનું છે, જેથી કરીને મોલ્ડમાંથી પૂરી ઇઝીલી આપણે બહાર કાઢી શકીએ. તો આ રીતે મોલ્ડને વચ્ચે વચ્ચે ધીમે ધીમે ફેરવતા રહીશું અને એકાદ મિનિટ જેવું પૂરી તળાય ત્યાર પછી આપણે આ મોલ્ડની સાઈડ ચેન્જ કરીશું. તો મોલ્ડને આ રીતે આપણે ઊંધા કરીશું એટલે અહીંયા તમે જોઈ શકો છો કે મોલ્ડ પૂરીમાંથી ઇઝીલી છૂટા પડવા માંડ્યા છે. તો હવે આ રીતે મોલ્ડની સાઈડ ચેન્જ કર્યા પછી છૂટા પડેલા મોલ્ડને આપણે આ રીતે ચીપિયાની મદદથી કાઢી લેશું. તો હવે ધીમે ધીમે આ જ રીતે બધા મોલ્ડને આપણે તેલમાંથી બહાર કાઢી લેવાના છે. મોલ્ડને તેલમાંથી બહાર કાઢતી વખતે બાજુમાં જ કોઈ વાસણ રાખવું, જેથી કરીને તેલ આપણી હાથમાં કે ક્યાંય ઉડે નહીં અને બળીએ પણ નહીં. અહીંયા તમે જોઈ શકો છો કે મોલ્ડમાંથી પૂરી કેટલી ઇઝીલી છૂટી પડી જાય છે. ઇન કેસ જો મોલ્ડમાંથી પૂરી છૂટી ના પડે તો નાઈફની મદદથી ખૂબ જ હળવે હાથે તમે તેને છૂટી પાડશો તો તે ઇઝીલી છૂટી પડી જશે. આ રીતે બધા જ મોલ્ડમાંથી પૂરી છૂટી પડી જાય ત્યાર પછી હવે પૂરીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેની સાઈડ ચેન્જ કરતાં કરતાં તેને ફ્રાય કરીશું. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પૂરીની સાઈડ ચેન્જ કરતાં કરતાં ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે પૂરીનો લાઇટ ગોલ્ડન કલર થવા લાગ્યો છે. તો હવે આ પૂરીને ઝારાની મદદથી તેલમાંથી કાઢી લઈ, પૂરીમાંથી બધું જ તેલ નિતારી લઈ આ પૂરીને એક બાઉલમાં કાઢી લેશું.
પૂરીને આ રીતે તમે બને ત્યાં સુધી ઊંધી જ કાઢવી, જેથી કરીને બધું જ તેલ બહાર નીકળી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ પૂરી કેટલી મસ્ત તૈયાર થઈ છે. તો હવે આ જ રીતે બાકીની બધી જ પૂરીને ફ્રાય કરી લેશું. પૂરી ફ્રાય કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મોલ્ડ આપણે જ્યારે તેલમાં ઉમેરીએ ત્યારે તેલ વધારે ગરમ ના હોવું જોઈએ. જો તેલ વધારે ગરમ હશે તો મોલ્ડમાંથી પૂરી ઇઝીલી છૂટી નહીં પડે અને તે ઝડપથી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જશે અને બરાબર રીતે તળાશે પણ નહીં. એટલે જ્યારે પણ મોલ્ડને આપણે તેલમાં ઉમેરીએ ત્યારે મીડિયમ ગરમ તેલ હોવું જોઈએ અને આ પૂરીને આપણે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ તળવાની છે, જેથી આપણી પરફેક્ટ બાસ્કેટ પૂરી તળાઈને તૈયાર થાય. તો આપણી આ બાસ્કેટ પૂરી તળાઈ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બધી પૂરી તળાઈ ગયા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ બાસ્કેટ પૂરી કેટલી મસ્ત બની છે. જોઈને તમને એવું લાગશે જ નહીં કે આ બાસ્કેટ પૂરી બજારેથી નથી લાવી, ઘરે બનાવી છે. અને હવે આ એક બાસ્કેટ પૂરીને હાથમાં લઈને ભૂકો કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો કે તેનો ભૂકો પણ કેટલો ઇઝીલી તૈયાર થાય છે. એનો મતલબ છે કે આપણી આ પરફેક્ટ બાસ્કેટ પૂરી તૈયાર થઈ છે. તો તમે પણ હવે બજારેથી બાસ્કેટ પૂરી લાવવાની જગ્યાએ આ રીતે ઘરે જ બાસ્કેટ પૂરી તૈયાર કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.